નહીં, આ છોકરી આપણા ઘરમાં નહીં ચાલે. લગન કેન્સલ.
પપ્પા,
આ રિલેશન એક્સેપ્ટ નહીં કરું.
તે મારું દિલ જીતી લીધું ને, તો પપ્પાનું પણ જીતી લઈશ.
કેમ છો દોસ્તો? મલ્હાર અને પૂજા અભિનીત Vaat Vaatma Adla Badli web series ShemarooMe પર રજૂ થઈ ગઈ છે. લગભગ 25 મિનિટના 6 એપિસોડ ધરાવતી આ સિરીઝ કેવી છે અને જોવા જેવી છે કે નહીં તેના વિશે ટૂંકમાં વાત કરીએ. આ સિરીઝ એક રીતે વાત વાતમાં સિરીઝની ત્રીજી સિઝન કહી શકાય, છતાં આમાં પાત્રોના નામો અને વાર્તા બદલાતા હોવાથી આગળની બે સિરીઝ સાથે કોઈ લાગતું વળગતું ન હોવાથી જો તમે પહેલી બે સિઝન નહીં જોઈ હોય તો કોઈ વાંધો આવવાનો નથી. સિરીઝની સ્ટોરીની વાત કરીએ તો બોલિવૂડની ફિલ્મ સોચા ન થા કદાચ તમે જોઈ હોત તો તેની યાદ તાજી કરાવતી આ સિરીઝ કહી શકાય. અમદાવાદની પોળમાં રહેતો એક અલ્લડ અને મસ્ત મોલા છોકરો આનંદ લગ્ન કરવા માંગતો નથી અને તેના માતા પિતા તેના માટે છોકરીઓ જોતા રહે છે. લંડન રિટર્ન ખુશી ઓર્થોપેડિક ડૉક્ટર છે, જે ભારતીય છોકરો લગ્ન માટે પસંદ કરવા માંગતી હોવાથી ખુશીનો પરિવાર આનંદના ઘરે આવે છે. આનંદ ખુશીને જોઈ પહેલી નજરમાં જ પોતાનો લગ્ન ન કરવાનો નિર્ણય બદલી નાખે છે, પરંતુ એટીકેટી ધરાવતા ખુશીના પપ્પા પોળના કલ્ચરથી ત્રાસીને ખુશીના લગ્ન આનંદ સાથે કરાવવા સંમત થતા નથી. ટૂંકમાં હવે લગ્ન કરવા માંગતા આનંદને સામેથી રિજેક્ટ કરવામાં આવે છે. પછી બસ જે થવું જોઈએ એ થાય છે. આનંદ ગમે તે રીતે ખુશીને પટાવે છે અને બંને કોર્ટ મેરેજ કરે છે. બંને પોતપોતાના માતા પિતાને આ લગ્ન માટે રાજી રહે તેવો નિર્ણય કરે છે. અલગ અલગ કલ્ચરમાં ઉછરેલા ખુશી અને આનંદ પોતાના પરિવારને મનાવવા એકબીજાના ઘરમાં રહેવા જાય છે અને અંતે તેઓ આ મિશનમાં સફળ થાય છે કે નહીં તે જાણવા તમારે આ સિરીઝ જોવી જોઈએ. સિરીઝના પ્લસ માઇનસ પોઈન્ટની વાત કરીએ તો સૌથી પહેલો પ્લસ પોઈન્ટ છે સ્ટારકાસ્ટ. મલ્હાર અને પૂજાની કેમિસ્ટ્રી સારી છે, એટલે જ આ જોડી સુપરહિટ રહી છે. એવી જ રીતે કલ્પેશ પટેલ અને મોરલી પટેલ તથા અર્ચન ત્રિવેદી અને વૈભવી જેવા પીઢ કલાકારો પોતપોતાનો પ્રભાવ છોડવામાં સફળ રહે છે. 6 એપિસોડ ધરાવતી આ સિરીઝમાં કોમેડી છે, પણ મુખ્ય તો ઇમોશન પોઈન્ટ ઓફ વ્યૂ વધારે દેખાશે. અમુક વન લાઇનર ઘણા સારા લખાયા છે. ડિરેક્શન પણ ઓવરઓલ સારું છે. છતાં પહેલી બે સિઝન જેમણે જોઈ હશે તેમને આ સિરીઝ એટલી ઇમ્પ્રેસ નહીં કરે એવું લાગી રહ્યું છે. પર્સનલી એવું લાગ્યું કે જો વાત વાતમાં નામથી જ સિરીઝ બનાવવી હતી અને કલ્ચરની વાત જ જણાવવી હતી તો એ તો બીજી સિઝનનો જે અંત હતો ત્યાંથી શરૂઆત કરીને પણ થઈ શકી હોત. એટલે પહેલી બે સિઝનના ચાહકોને આ સિરીઝ થોડી નિરાશ કરશે. બાકી નવા દર્શકો અને ખાસ તો મલ્હાર પૂજાના ચાહકોને આ સિરીઝ ગમશે. 6 એપિસોડ હોવાથી લાંબી લાગતી આ સિરીઝ તમે ટુકડે ટુકડે જોશો તો તમારો ટાઈમ પસાર થઈ જશે.
એટલે જ્યારે ફ્રી ટાઈમ હોય અને શેમારૂમીના સભ્ય હો તો આ સિરીઝ ટાઈમપાસ માટે જોવા જેવી ખરી. રેટિંગની દ્રષ્ટિએ આ સિરીઝને 5માંથી 2.5 સ્ટાર આપી શકાય. તમે આ સિરીઝ જોઈ લીધી હોય તો કેવી લાગી તે કમેન્ટ કરી જણાવજો અને હંમેશા જોડાયેલા રહો Film Review Gujarati સાથે. જય જય ગરવી ગુજરાત.